નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આતા તાજા જીરુના બજાર ભાવ આવી ગયા મિત્રો. તારીખ થઈ ગઈ 18-7-2024ને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઓછો ભાવ વાત કરીએ તો ઊંઝા માર્કેટમાં 5400 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો ખેડૂત મિત્રો, જીરામાં દિવસે ને દિવસે પાછો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આવા જાણેલી વ્યાજના ગુજરાતના તમામ માર્કેટ ડેટા જીરુના બજાર ભાવ ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતો ખાસ અમારા વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી વ્યાજના તાજા જીરુના બજાર ભાવ. ધાનેરામાં નીચો ભાવ 3500થી ઓછો ભાવ 4000 રૂપિયા સુધી. હારી 4300થી 5038 રૂપિયા સુધી. રાધનપુર 3200થી 5300 રૂપિયા સુધી. થરા 4700થી 5280 રૂપિયા સુધી. સમી 4200થી 4463 રૂપિયા સુધી. નેનાવા 3500થી 4900 રૂપિયા સુધી. વારાહી 3600થી 5000 રૂપિયા સુધી. વાવ 3500થી 3900 રૂપિયા સુધી. વાંકાનેર 4000થી 5000 રૂપિયા સુધી. ધાંગધ્રા 4600થી 4974 રૂપિયા સુધી. ઉપલેટા 4300થી 4996 રૂપિયા સુધી. હળવદ 4630થી 5240 રૂપિયા સુધી. જામનગર 3000થી 5130 રૂપિયા સુધી. ગોંડલ 3200થી 5060 રૂપિયા સુધી. મોરબી 4300થી 4900 રૂપિયા સુધી. પાટડી 4230થી 5000 રૂપિયા સુધી. જેતપુર 2600 રૂપિયાથી 5200 રૂપિયા સુધી. ઊંઝા 4200થી 5400 રૂપિયા સુધી. લાખાણી 3963થી 4622 રૂપિયા સુધી. થરાદ 3600થી 4963 રૂપિયા સુધી. જુનાગઢ 4600થી 4760 રૂપિયા સુધી. રાજકોટ 4000થી 5260 રૂપિયા સુધી. બોટાદ 4000થી 5100 રૂપિયા સુધી. અમરેલી 4300થી 4800 રૂપિયા સુધી. ધ્રોલ 3300થી 5000 રૂપિયા સુધી. મહુવા 4300થી 4270 રૂપિયા સુધી. જામજોધપુર 4500થી 5010 રૂપિયા સુધી. પોરબંદર 4500થી 5010 રૂપિયા સુધી. સાવરકુંડલા 4563થી 5200 રૂપિયા સુધી. જસદણ 4000થી 5096 રૂપિયા સુધી. કાલાવડ 4000થી 5000 રૂપિયા સુધી અને વાંકાનેર 3966થી 4900 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.